માતાજી નામ લઈ મને વાળું બીજું. આ હેલ્પ બધા સાઈડમાં. એ
દોરી રાખો ને
ઉતારે તે
એક જ હરખી આવે. ઓલી એકલો જણો હોય ને આમ તો તમે હાચી ઓલી દોરી હોય ને હડપ દઈને વહી જાય.
ઠેઠ લગી પ્રસાદી બાટતું જવાનું છે. ચોટીલા થી રાજપરા દંડવટ કરતા કરતા જવાનું છે અમારા માતાજીના મઢે. અમારા ભાઈ ભાવેશભાઈ છે, લાગત ગાડી ઊભી રખાવીને પેડા અને સવાણું, અને એક આ બીજા ભાઈ છે પ્રવીણભાઈ, લાગત પેડા અને સવાણું ચોટીલાથી રાજપરા સુધી દેતું જ જવાનું છે. આ માનતા પૂરી પાડવા અમે ચોટીલાથી રાજપરા દંડવત કરતા કરતા જ આવી છીએ.
નથી લાયા.
અહીંયા કણે અમે એક ભાઈને ચેવડો ને પેંડા આપ્યા હતા. એ ભાઈ ફોર વ્હીલ લઈને ગયા એના ઘરે અને અમને એમના ઘરેથી ચા બનાવીને જો પાવા આવ્યા છે અને ચા પાઈ છે.